આ બરોબર આ જામી ગયો અત્યારે, આ નીકળી ગયું એટલે ફોલ્ડિંગ હોય. આ રહ્યું ને અહીંયાથી આમ ફરે, બરોબર આમ ફરે. કેમ છો લાલા, કેમ છો આપણા સબસ્ક્રાઈબર, મજામાં? તો આપણે એક નવો વિડીયો લઈ આવ્યા છીએ. આપણા ઘરે પડ્યું છે એવું કે ટાવર ફેન, એનો વિડીયો આપણે બનાવવાનો છે, બરોબર. તમારી જો કોમેન્ટ વધારે હશે અને લાઇક આપણે પચાસ હશે અને કોમેન્ટ દસ હશે તો આપણે એ ટાવર ફેન રહ્યો, બરોબર, એનું તોડફોડ પણ કરશે. જો આ વિડીયોને વધારે સપોર્ટ આપ્યો તો આપણે એ ફેન છે મારી પાસે એને આપણે તોડી ફોડીને બતાવશે. અત્યારે ખાલી આપણે બતાવશે કે ટાવર ફેનની અંદર શું શું વસ્તુ આવે છે. હાલો તમને બતાવું. આ રહ્યું ટાવર ફેન અને આપણે આજે ખોલવાની છે, જોઈ જુઓ. આને ખોલશી તો ખરા, પણ આને કઈ રીતના ખોલશે છે? ટેસ્ટર, કાંઈ વાંધો નહીં, ટેસ્ટરથી કામ હાલશે. હાલો આપણે આને ખોલી જોઈએ. ખોલી જોઈએ હું હું ઇક્વિપમેન્ટ નીકળે છે અંદરથી, આમાં વસ્તુ હું હું નીકળે છે. તમે લોકો ટ્રાય ઘરે કરતા નહીં હોય ને, તમારી સર્વિસ થઈ જાય. તમે વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા, હે એમ કેમ? તો ભાઈ લોકો વિડીયો જોવો તો લાઈક કરતા હોજો. કેમેરામેન આમ રાખો જરીક. તો મિત્ર આપણા કેમેરામેન છે જરીક શું કે શીખાવમાં છે હમણાં. આમાં છે કે નહીં બોલ? છે છે, હંતાઈ ગયેલો છે. હા હા હા, હજી છે લે, અહીંયા બે બોલ પડ્યા છે. આ તો દેખાડે નહીં કરતા, છુપા રુસ્તમ. અને ખોલ નાખી બે બોલને. અને હા, જો તમારા વિડીયોમાં તમે વધુ લાઈક, બરોબર, અને કમેન્ટ હશે તો આપણે આ વિડીયોનું શું છે, આપણે આ ટાવર ફેન રહ્યો, બરોબર ને, તોડફોડ કરશે, બરોબર. એ વિડીયોમાં જો પચાસ લાઈક હશે, બરોબર, અને દસ કમેન્ટ હશે કે આ કુલરને શું કહે ટાવર ફેનને તોડી બતાવો, તો આપણે ટાવર ફેનને તોડી નાખશી. ખુલી ગયું. હાલો ભાઈ, તો કમેન્ટ કરી દો તો આપણે ટાવર ફેન બરોબર એને તોડી નાખશી. હાલો ફાઇનલી આપણે એનું શું કે રિવીલ કરી નાખી શું છે આની અંદર. હા હા, હાલો જોઈ લે, ઓ મેકેનિઝમ જોઈ લે, આ ટાવર ફેનનું મેકેનિઝમ છે અંદરનું, બરોબર. જો આ બરોબર આ જામી ગયો અત્યારે, આ નીકળી ગયું એટલે ફોલ્ડિંગ હોય. આ રહ્યું ને અહીંયાથી આમ ફરે, બરોબર આમ ફરે, એટલે ભાઈ આપણે શું છે હવા ફેંકીએ, બરોબર. આ બધું મેકેનિઝમ છે, શેનું બનેલું છે? આ લોખંડ લાગી છે. જોઈ લે અંદરનું મેકેનિઝમ છે એવું બધું. અહીંયા સપોર્ટ સિસ્ટમ છે એની, એ સપોર્ટ લઈ જાય, બરોબર, પ્લેટ જેવું છે.
આ એની મોટર છે, બરોબર? અહીંયાથી ફેરે રાખે, જુઓ, જોઈ જુઓ, આ એની મોટર છે, બરોબર? અહીંયાથી આમ ફેરે રાખે. આ બધા એના છેડા બેડા દીધેલા પડ્યા છે, જોઈ જુઓ, આ બધું છે. તમે જો આ વિડીયોમાં જો પચાસ લાઈક, બરોબર, અને કમેન્ટ કરશો દસ, તો આને આપણે તોડી ફોડીને બધું નાખશે, બરોબર? હાવ તોડી ફોડીને નાખી દઈએ. જોઈ લો, અત્યારે ધૂળ કેટલી જામી ગઈ છે હાવ. અને આ છે આગળનો ભાગ, બરોબર? આ બધા હું ધીમો ફૂલ કરવાનું બટન છે. તો આ બધું એનું મેકેનિઝમ છે. આ કયું છે? કેમેરામેન જરીક નજીક આવો. બધું મેકેનિઝમ છે. આ તો ઓલું છે, આપણે કેવું ખબર છે, અહીંયાથી લો થતું આમાં આમથી આમ ફરતું હોય છે એનું છે. આ જે આપણે આ બાજુ જવા દઈએ, આ બાજુ હોય, ચારે બાજુ હવા જેવા જવાનું બટનનું, બરોબર? આ છે. તો આ પાછળનો ભાગ છે એનો, અને આ બધા છેડાનું મેકેનિઝમ છે. તો તમે જો કમ કરશો આમાં પચાસ લાઈક જલ્દી કરી દેજો, તો આપણે જલ્દી વીડિયો નવો લઈ આવશે, બરોબર? આનું હે ને તોડફોડી નાખશે, બરોબર? તો હાલો પાછો ને રાખી દે હતું એમ.